તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. અને રાતના વાગ્યા છે 10:15 અને આપણે થઈ ગયા છીએ તૈયાર. ભાઈ, પપ્પા અને મમ્મી બધા અમે તૈયાર થઈ ગયા છીએ. થેલા પણ થઈ ગયા છે પેક અને આપણે જઈ રહ્યા છીએ ટ્રીપમાં. તો ગાઈઝ, અમે જે જગ્યાએ જઈ રહ્યા છીએ એ જગ્યાએ જવા માટે અમે આ ટ્રીપ કરવા માટે કેટલા ટાઈમથી વિચારતા હતા, ઘણા ટાઈમથી વિચારતા હતા અને ફાઇનલી એ ડે આવી ગયો છે કે અમે એ ટ્રીપમાં જે ફાઇનલી જઈ રહ્યા છીએ. અને ગાઈઝ, એ અમે જે જગ્યાએ જઈ રહ્યા છીએ ને તે જગ્યા કોઈ સાધારણ માણસનું જવું કામ નથી. અને ત્યાં એ જગ્યા એવી છે કે જે નસીબદાર હોય ને એને જ ત્યાં જવાનો મોકો મળી શકે છે. તો ગાઈઝ, ક્યાં જઈ રહ્યા છીએ તમે આ વ્લોગ જોવો, તમને ખબર પડશે અમે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. અને બધા થઈ ગયા છે તૈયાર અને હવે જઈએ રેલવે સ્ટેશન. આપણે પકડવાની છે ટ્રેન, 11 વાગ્યાની ટ્રેન છે, 10:15 વાગ્યા છે, એટલે જઈએ સ્ટેશને જઈને મળીએ. અને ગાઈઝ, અમે 4 જણા નથી જતા અને એ પણ બતાવું તમને રેલવે સ્ટેશને જઈએ કોણ કોણ જઈ રહ્યા છીએ, કોણ કોણ છે આપણી સાથે એ પણ બતાવું. ગાઈઝ, અત્યારે નીકળી ગયા છીએ રેલવે સ્ટેશને જવા માટે. જઈએ રેલવે સ્ટેશન. ગાઈઝ, અત્યારે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને ટુ વ્હીલ કરી દીધી છે પાર્ક અને હવે જઈ રહ્યા છીએ અંદર રેલવે સ્ટેશને. અને ટ્રેન આપણી છે 11:15 અને અત્યારે વાગ્યા છે 10:45, એટલે અડધી કલાકનો આપણે ટાઈમ છે. બેસીશું આરામથી બધા અને તમને બતાવું કોણ કોણ અમે જઈ રહ્યા છીએ, અમારી સાથે કોણ કોણ છે. અમે 4 જણા જ નથી ખાલી, અને બીજા ઘણા બધા છે. એટલે જોઈએ કોણ, તમને બતાવું કોણ કોણ આવે છે. ગાઈઝ, અમે બેસી ગયા છીએ ટ્રેનમાં અને તમને બતાવું કોણ કોણ અમે જઈ રહ્યા છીએ. જય ભાઈ, હેલો કરો, હેલો.
Hello, yes.
ઓય, હાય કર.
Hello Dwarka, hello Dwarka
માસી, હાય કરો. તો ગાઈઝ, બધા બેસી ગયા છીએ અમે ટ્રેનમાં અને જઈ રહ્યા છીએ. અને તમે જોતા રહ્યો, તમારા માટે સસ્પેન્સ છે અમે ક્યાં જઈ રહ્યા છીએ. તો ગાઈઝ, ટ્રેન નીકળી ગઈ છે રાજકોટથી અને બધાને પ્રોપર સીટ મળી ગઈ છે આપણને. ગાઈઝ, જો ઓલી છે ને ગીત સાંભળે છે ને આપણે ગીત સાંભળવા આવી હો અહીંયા હે?
હા, ગીત સાંભળવા આવી હું.
ના ના ના,
હા.
ગીત સાંભળવાના જ નથી થતા. ગાઈઝ, બધા ભાઈ બહેન સાથે હોય, ભાઈઓ સાથે હોય અને ટ્રેનમાં હોય અને ટાઈમ પાસ કરવા માટે બધા અહીંયા એક જ ગેમ રમતા હોય. કઈ ગેમ? તો કે લૂડો. લૂડો. તો ગાઈઝ, અમે છોકરા છોકરા રમતા હતા લૂડો અને આપણા માસી આવ્યા લૂડો રમવા, એટલે માસી ભાણિયા બધા રમી હતી એકારે લૂડો. એ આવા દે, આવા દે, આવા દે, આવા દે, તો અમારી ટ્રેન જાય હવે. ગાઈઝ, આ ટ્રેનને કારણે અમારી ટ્રેન પણ ઊભી છે અત્યારે. તો ગાઈઝ, અડધી કલાકથી ટ્રેન ત્યાં ત્યાં ઊભી છે, હાલતી જ નથી. ક્યારુના બેઠા બેઠા થાકી ગયા છીએ અને આ ત્રણ ટ્રેન એકાયરે છે, એટલે આ ટ્રેન અહીંયા ને અહીંયા ઊભી છે ને હાલતી હાલવાનું નામ નથી લેતી અને અડધી કલાક થઈ ગઈ છે. બહુ જ લેટ હાલે છે ટ્રેન અત્યારે. તો ગાઈઝ, બધા મસ્ત સૂઈ ગયા છે અને આપણને તો નીંદર આવતી નથી, એટલે આપણે તો જાગીએ છીએ. ફાઇનલી ગાઈઝ, આપણી ટ્રેનની સફર પૂરી થઈ ગઈ છે અને આપણે પહોંચી ગયા છીએ આપણા ડેસ્ટિનેશન ઉપર. અને આપણે ક્યાં છીએ એ હજી અનસોલ્ડ કેસ છે અને ક્યાં છીએ આપણે તમને જ બતાવવાનું છે. અને હું આ વ્લોગ અત્યારે તો નહીં કહું, અને જે ડેસ્ટિનેશન છે ત્યાં જઈને જ તમને કહેશું ક્યાં આપણે આવ્યા છીએ. અત્યારે પહેલાં આપણે રિક્ષા પકડીએ અને જે હોટલ આપણે રાખી છે, રૂમ રાખ્યો છે, ત્યાં જઈએ. ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચી ગયા છીએ કુનાલ, કે તો તને નથી ખબર આપણે ક્યાં જાય છીએ?
નહીં.
તે નથી જોયું?
નહીં.
તો આપણે બધાને બતાવી ક્યાં જાય છીએ આપણે.
હા.
હા, એમ. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચી ગયા છીએ કુનાલ? બતાવી દે, બતાવી દે બધાને.
વાખે ઉતારું વાખે.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ દ્વારકાધીશ મંદિર. ગાઈઝ, અત્યારે છીએ અમે ગોમતી ઘાટે અને હજી સવારના વાગ્યા છે 7 અને હજી સૂર્યોદય થયો નથી અને એ પહેલાંનું જે વાતાવરણ છે તે બહુ જ આહલાદક છે. તમે પણ જુઓ, આ જે વ્યૂ લાગે છે સવારનો, હજી સૂર્યોદય થયો નથી અને જે વ્યૂ આવે છે તમે જુઓ.
એ દીવા લઈ લેજે બેન.
તો ગાઈઝ, અત્યારે ગોમતી ઘાટે છીએ અને ગોમતી ઘાટે આપણે હાથ પગ મોઢું ધોઈ લીધા છે. નાવાની તો હિંમત નથી થતી આવે આવી ટાઈટ ની, નાહી તો શકશું નહીં, એટલે ખાલી હાથ પગ મોઢું ધોઈ લીધા છે. જો ગાઈઝ, માસા કેવા ખરાટા મારે છે. હવે હાલ આપણે પંજો લડાવી, હાલ.
હાલ આવી જા.
હાલ આવી જા, હાલ. હા, આપણે હરાવી દીધો.
ઝોલ લગાવ, ઝોલ લગાવ.
ધોબી બચા, ધોબી બચા.
એ આ ગયો. આર્ય જો, એ આ જ છે, એ આ જ છે.
નો સમજે યાર.
હા, તું જ છો ને ઈ, તું જ છો ને ઈ.
આને હેને ગોમતી ઘાટમાં ફેંકી દેવો હોય.
આને ફેંકી દેવું.
આને ફેંકી દેવો હોય, આને ફેંકી દેવો હોય ગોમતી ઘાટમાં, દરિયામાં જ ફેંકી દેવો હોય.
રેવા દે.
ક્યાં જવાનું આપણે?
ક્યાં નહીં?
ક્યાં જવાનું ફરવા?
મારે શું ખબર?
તો તું ક્યાં ફરવા ક્યાં આવ્યો, તને એ નથી ખબર?
માય નહીં.
હે? તો તું ક્યાં ફરવા આવ્યો, તને નથી ખબર? હે?
નહીં.
તો અહીંયા શું કરસ તું?
તું ક્યાં હો?
હું તો દ્વારકા આવ્યો. તું ક્યાં આવ્યો?
હું દ્વારકા.
દ્વારકા આવ્યો? ત્યાં શું કર્યું તે?
વિકલ.
શું કર્યું?
વિકલ.
એટલે?
પાણીમાં નાયું ગાંડા.
પાણીમાં નાયો? કયા પાણીમાં?
આ પાણીમાં.
દરિયામાં?
આ પાણીમાં, આ પાણીમાં કહું છું.
અહીંયા તો પાણી જ નથી.
અલે આર્યું પાણી.
ક્યાં હે?
આર્યું આ.
એ પાણી, એ પાણી હે?
આ.
ક્યાં?
આર્યું, આર્યું.
બતાવ.
આર્યું, આર્યું, જો અંદર દેખાય.
ઈ તો ગાંડો છે કોક અંદર આવી ગયો, જો ગાંડો.
તું આર્યો, તું છો.
તું જ છો ગાંડો.
તું, તું, તું.
આ કેસરી પહેર્યું હે ને ગાંડો હે.
એ તું ગાંડો.
કેસરી પહેર્યું ને.
તું, તું.
તું, તું.
એ તું, તું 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 લે.
તું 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 લે, વિડીયો મોકલીશ આ.
તારે મોકલી દઈશ, ચાલ તારે મોકલી દઈશ હું, તારા દોસ્ત તારે મોકલી દઈશ.
પછી
તો તારે મારે માકડા માકડા.
તોફાની કોણ હે? તું હો કે નેન્સી હે?
તું.
હું તોફાની હો?
કુનાલ કુનાલ. તું.
હે?
તું.
હું નથી, તું હો, તું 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 તું.
તું. આ તું. તું.
નેન્સી હે, નેન્સી, નેન્સી તોફાની હે.
હિતેર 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 હિતેર
નેન્સી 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 કુનાલ નેન્સી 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 તોફાન નેફા નેન્સી તોફાની હે.
હિતેર. તું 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 છો.
હેલો ગાઈઝ, કેમ છો બધા? બોલ.
આયો ને આયો બી મારે હું કેમ બોલ?
હા, પછી ભલે આવે, ઈ ભલે આવે. બોલ તું, હેલો ગાઈઝ બોલ.
હેલો ગાઈસ.
કેમ છો બધા? મજામાં ને?
હા.
ટાઈમ બોલ, કેમ છો?
આ તારે શું હે?
એમ નહીં, એમ બોલ, કેમ છો બધા?
બધા કોણ? બધા કોણ?
પેલા કે પોટી ક્યાંથી કરીશ?
માહિતી કરીશ.
ક્યાંથી? અહીંથી?
આઈથી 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 કરીશ.
ક્યાંથી? અહીંથી? ના ના, પોટી ક્યાંથી કરીશ?
આઈથી આઈથી મુંહમાંથી તારા.
તારા મોંમાંથી?
હું તારા મુંહમાંથી.
પોટીનો કલર કેવો હોય? કેવા કેવા?
કટા કટાલ કટાલ આ ગલો કટી દઉં.
હે, પોટીનો કેવો કલર હોય? પીળો
ચાદર. ચાદર ચાદર કહેવાય એને.
કે કોફી?
ગોલ્ડન કલર કેવો કુનાલ કેતો?
કેવો કલર હોય પોટીનો? કેવો કલર હોય કેતો?
5 કરાટ.
હે,
5 કરાટ.
હું 5 કેરાટ. પેલા એ તો કે પોટીનો કેવો કલર હોય?
ચક્કર વાળો હોય, ચક્કર.
ક્યાંથી કરવાની હોય પોટી?
આઈથી.
ક્યાંથી? અહીંથી?
અરે વન ગાયો કા પેલા.
ક્યાંથી? અહીંથી?
અરે જલ્દી.
દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે અને અમે જમી પણ લીધું છે અને હવે જઈએ, જોઈએ ક્યાં જઈએ છીએ. અને પ્લાન તો કદાચ એવો છે કે રૂકમણી મંદિર જશું, પણ જોઈએ પછી શું પ્લાન બને. અત્યારે રૂકમણી મંદિર પહોંચી ગયા છીએ અને રૂકમણીજીના દર્શન કરીએ અમે. ગાઈઝ, આવો કંઈક વ્યૂ છે રૂકમણી મંદિરથી. ગાઈઝ, અત્યારે પહોંચી ગયા છીએ ભડકેશ્વર મહાદેવ અને ભડકેશ્વર મહાદેવથી વ્યૂ કંઈક આવો આવે છે. એક બાજુ મંદિર છે અને આ બાજુ છે દરિયો. દિલ બનાવ, દિલ બનાવ, દિલ બનાવ. કેમ બને? આમ હોય દિલ?
આઈ ગયો.
હે,
બની ગયું ને.
તો તારે પાણીમાં નાવા જવું હે? હે કુનાલ? અરે કુન્નુ, તો ગાઈઝ, અમે આવી ગયા છીએ દરિયા કિનારે અને આને નાખી દેવાનો છે પાણીમાં. નાખી દઉં?
આને ફેંકી દે આને.
આને પાણીમાં નાખ દઉં ને?
આને ગલ્લો આને કાઢી દે.
આને કુનાલને કોને નાખ દઉં પાણીમાં? નાખ દઉં કુનાલ?
આને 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 આને.
ના ના ના, કુનાલને.
આને આને આને.
ના, તને.
આને.
ના, તને.
આને. આને.
તને.
આને.
તને.
તને.
તને નાખ દઉં. હવે તો નાખી જ દઉં, હવે તો નાખી જ દઉં પાણીમાં. પાણીમાં નાખ દઉં.
આ ફોન ફેંકી દઉં.
ફોન નથી ફેંકવો આપણે, પછી વિડીયો કેમાં ઉતરશે?
આમ ઓલી બાજુ.
શું કઈ બાજુ?
ઓય ઓય સોલે ભાઈ બોર્ડ.
બોટ કિથે હલે ભાઈ?
ઓડા હડે.
આ બધા બેઠા છીએ અમે અને સનસેટનો વ્યૂ એન્જોય કરી રહ્યા છીએ. અને જોઈ શકો તમે કેવો વ્યૂ આવે છે. Guys, look at this view. આ વ્યૂ ગાઈસ પૈસા દઈને પણ ના મળે એવું વ્યૂ છે. What a view! શું વ્યૂ છે ગાઈસ, જોવો તમે પણ.